Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ત્રિદિવસીય વલ્લભાખ્યાન અને વિપો વાડી શાખાની ત્રીસ વર્ષની સુવર્ણ ગાથાનો સમાપન સમારોહ યોજાયો. વિપોવાડી શાખા દ્વારા દાલિયાવાડી પ્રતાપનગર ખાતે શ્રીમદ જગતગુરુ વલ્લભાચાર્યના પાંચસો અડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત ત્રિદિવસીય વલ્લભાખ્યાન અને વિપો વાડી શાખાની ત્રીસ વર્ષની સુવર્ણગાથાનો સમાપન ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ, પૂજ્ય શરણકુમારજી કુમાર મહોદયના પાવન નિશ્રામાં યોજાયો. સમાપનના દિવસે પહેલગામમાં બનેલી દુઃખદ ઘટના માટે સંવેદના વ્યક્ત કરતા પૂજ્ય શરણકુમારજી મહોદયે જણાવ્યું કે પ્રત્યેક વૈષ્ણવ વ્યક્તિ રાષ્ટ્ર, સમાજ, સંપ્રદાય અને ધર્મની સુરક્ષા માટે જાગૃત બનવું પડશે અને આપણા સૌનું પ્રથમ કર્તવ્ય ફરજ. ગોપાલદાસના વચનો દ્વારા પૂજ્ય શરણકુમારજી મહોદય વલ્લભાખ્યાનનો ત્રિદિવસીય સત્સંગની પૂર્ણાહુતિ સ્વમુખે કરતા જણાવ્યું કે શ્રીનાથજી સ્વરૂપ અને ગુસાઈજી સ્વરૂપ એક જ છે. મહાપ્રભુજીએ બતાવ્યું છે કે ચંદ્ર એ ભગવાનનું મન છે, સૂર્ય ભગવાનના આત્મા છે. ભક્તોના મનમાં મનોરથ પૂર્ણ કરે છે તે રાસ કહેવાય. તિલક એ ભગવાનનું ચરણારવિંદ છે અને સૌભાગ્યનું પ્રતીક છે. ભરતો ઉપર કૃપા કરવા માટે શ્રી યમુનાજી પ્રગટ થયા. ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજે જણાવ્યું કે ત્રિદિવસીય વિપોવાડી શાખાના સુંદર આયોજન બદલ શાખાના તમામ પદાધિકારીઓ, સેવકોને આશીર્વાદ પ્રદાન કરું છું. વૈષ્ણવ હિન્દુ તરીકે રાષ્ટ્રભક્તિ હોવી જરૂરી છે. પહેલગામમાં બનેલી ઘટના અંગે સંવેદના વ્યક્ત કરીને દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. રાસ એ બધી લીલાઓનું પરમ ફળ છે. આ પ્રસંગે વિપો રત્ન એવોર્ડ દ્વારા શૈલેષભાઈ શાહ, સિગ્મા યુનિવર્સિટીવાળા નીતિનભાઈ ઠક્કર, સિનિયર ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર વંદનાબેન પટેલ, ડોક્ટર રજનીકાંતભાઈ મેખિયા, નિલેશભાઈ પરીખ, રાજેશ પરીખ, વલ્લભ સ્ટીલવાળા રઘુવીર પંડ્યા, જતીનભાઈ અમીન, જશુબેન શાહ વગેરે વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. મહિલાઓ પણ પ્રભુ શ્રીકૃષ્ણ અને રાધાની રાસલીલાઓને યાદ કરીને કીર્તનકારો દ્વારા કીર્તનોના ગાન કરીને મહિલાઓ રાસ રમવા ઝૂમી ઉઠ્યા હતા. સમૂહમાં આરતી ઉતારવામાં આવી. વીપે યોજના દ્વારા જરૂરિયાતમંદોને અન્ય અન્ન કીટનું વિતરણ કરવામાં આવ્યું. વિપોવાડી શાખાના જાંબાજ પરેશભાઈ પટેલ, દીક્ષાંત દાલિયા અને સમગ્ર ટીમ દ્વારા ખડે પગે રહીને ત્રીસ વર્ષની શાખાની સામાજિક, શૈક્ષણિક, આરોગ્ય, ધાર્મિક પ્રવૃત્તિઓને ચિત્ર પ્રદર્શન હજારો વૈષ્ણવો નિહાળીને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ પ્રસંગે વિપો સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, પ્રમુખ બંદીશભાઈ શાહ, હોદ્દેદારો, વિવિધ શાખાના હોદ્દેદારો, વૈષ્ણવ સમાજના વિવિધ ઘટકો, આગેવાનો રાજેશભાઈ પરીખ, વલ્લભ સ્ટીલવાળા ભામાશાહ, દક્ષેશભાઈ શાહ, ડેક્સ કોર્પોરેટરો નૈતિકભાઈ શાહ, ડોક્ટર હિરેન્દ્ર પટેલ વગેરે ચાર દિશામાંથી વૈષ્ણવ વલ્લભાખ્યાનનો અલૌકિક લહાવો લઈને ભક્તિમાં રસ તરબોળ જોવા મળ્યા હતા.